Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા નગરપાલિકા વોર્ડ નંબર 1ની એક બેઠક માટે પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવારે ભર્યું ફોર્મ. વોર્ડ નંબર 1ની પેટા ચૂંટણી માટે ભાજપ ઉમેદવાર અમરાભાઈ ખોડાભાઈ હાડગડા ભરવાડનું ઉમેદવારી ફોર્મ ભર્યું. વોર્ડ નંબર 1ના સુધરાઈ સભ્ય જીલાભાઈ મેવાડાનું થયું હતું અવસાન. છેલ્લા અઢી દાયકાથી નગરપાલિકામાં છે ભાજપનું શાસન. હાલમાં ધ્રાંગધ્રા નગરપાલિકામાં ભાજપના 34 સભ્યો સાથે સ્પષ્ટ બહુમતી. રાજ્યમાં આગામી 16 ફેબ્રુઆરી રોજ નગરપાલિકાની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે રાજકીય પક્ષ દ્વારા ઉમેદવાર જાહેર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકાના વોર્ડ નંબર 1ના સુધરાઈ સભ્ય જીલાભાઈ મેવાડાનું અવસાન થતાં આ સીટ ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે. ત્યારે આ વોર્ડમાં ભાજપના ઉમેદવાર તરીકે અમરાભાઈ ખોડાભાઈ હાડકડા આજરોજ ફોર્મ ભર્યું હતું. નાયબ કલેક્ટર ઓફિસ પહોંચી ઉમેદવારે પોતાનું ફોર્મ ભર્યું અને ઉમેદવારે કહ્યું કે પક્ષ દ્વારા મારા ઉપર જે પસંદગી કરવામાં આવી છે તેમાં હું ખરો ઉતરીશ અને હું આ સીટ ઉપર વિજય બનાવીશ તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. જ્યારે કોંગ્રેસમાંથી અલ્પેશભાઈ જાકાસણિયાએ પોતાની ઉમેદવારી નોંધાવી પોતે જીતી જશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો. ઉલ્લેખનીય છે કે ધ્રાંગધ્રા નગરપાલિકામાં છેલ્લા અઢી દાયકાથી ભાજપનું શાસન છે. હાલ 36 સભ્યોમાંથી 34 સભ્યો ભાજપના છે. એક બેઠક પર કોંગ્રેસના સભ્ય છે. આજે ફોર્મ ભરતી વખતે ધારાસભ્ય પ્રકાશ વરમોરા સહિત જિલ્લાના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકા પ્રમુખ હોદ્દેદારો, સુધરાઈ સભ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.